રામાયણ છે એ તો બાપુ એક અદ્ભુત ગ્રંથ બનાવ્યો છે મહાપુરુષોએ. પણ તમને અને મને રામાયણ કંઈક કહેતી હોય છે. રામાયણ અને મહાભારત મહાપુરુષોએ બનાવ્યા છે, પણ કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી દીકરી હોય, કેવા મા બાપ હોય, કેવી પત્ની હોય, આ બધું જોવું હોય તો રામાયણમાં જોવો. અને આ રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. બધા ઠેકી ઠેકીને મહાભારતમાં જ પડે છે, નથી દેવું નથી દેવું જ કરે છે. એટલે કૃષ્ણ પરમાત્માએ આ એક જ વાત કરી હતી દુર્યોધનને કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈ છે, અમને ખાવું શું, પાંચ ગામ તો દ્યો. દુર્યોધન કે હોના નાકા ને એણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. આ બધા બાઈ જ્યાં શું કાઢ્યું? અને આ રામાયણ તમે જોવો, મારા રામ અખિલ બ્રહ્માંડનો માલિક જેથી બાપનું વચન પાળવા જાય તેથી અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી. મારા રામ નોખી નોખી માયુના દીકરા. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. તમારી અને મારી જે હવેલીઓ છે એમાંથી જો રામ વિયો જાય એટલે સમજી લેજો કે બાપુ કાગડા જ ઉડવાના છે. રામાયણ તો રામાયણ છે ભલામણા. રામચંદ્ર પરમાત્મા વનમાં જાય ને લક્ષ્મણને ભલામણ કરે કે લખન લખન બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, કાલ 14 વર્ષ પૂરા થાય હું આવતો રહીશ. તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ તમે મારા બાપ છો અને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈએ એને મુબારક. મારા રામ કેવા દીકરા છે. તેથી અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. મારા રામ ઇન્દ્ર જેવાને જો આશા થતી હોય ને એ ગાદીનો કોઈ ધણી ન હોય તો એ દીકરા કેવા હશે, એ માયું કેવી છે અને સંસ્કારનું સિંચન કેવું કર્યું છે. હું તો બહેનો દીકરીઓને ખાસ કહું, તમે તો શક્તિનો અવતાર છો. ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારામાં. અને જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી શક્યો, દેશની આબરૂ બાપુ દીકરીઓએ રાખી છે. ઇતિહાસ ખોલવાની છૂટ. જેટલા જેટલા સફળ પુરુષો છે એમાં એક એક ભગવતીઓનો હાથ છે. લખવું હોય તો લખી લેજો રામ. તમે વિચાર કરો, સગાળશાને જો ચંગાવતી ન હોત ને તો કોઈ ન ઓળખત. જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત. અયોધ્યાનો મહારાજ હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત. જબુમાં ન હોત ને, હમણાં ભાઈ દીકરાએ ભજન કર્યું, જબુમાં ન હોત તો સવારામને કોઈ ન ઓળખત. અમરમાં ન હોત તો દેવીદાસ બાપુને કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાહે બાપુ એક એક દીકરીઓ છે. દીકરીઓને એટલા માટે કહું છું, અને સંતોએ કીધું કે જનુની જણ તો ભગત જણજે, કા દાતા કા સુરવીર, નહીં તો રેજે વાંચણી મત ગુમાવજે નૂર.
હારી માં વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થઈ શકે. રામાયણ તો રામાયણ છે. રામ કુળ રાવણનો નાશ કીધા પછી એકવાર રામને વેમ આવ્યો, મુજ નામથી પથરા તરે આવો ઢોંગ કોને ચલાવ્યો? અખિલ બ્રહ્માંડના માલિકને જો આ શંકા જાતી હોય તો તમને ને મને તો જાય, એમાં કોઈ નવીન છે નહીં. પણ રામના નામથી કે પાણા તર્યા છે, આપણે તો માણા છે, ન તરીએ. પણ ટાઈમ ક્યાં છે આપણે? હવે આવું કઈ હોય નહીં, આવું કઈ એને માહિતી શહેરમાં તો વધારે થોડુંક ભણી ગયા છે, એ તો કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, મરી જઈશો. એકચ્યુઅલી ના દીકરાઓ, જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે બાપુ. એમ નામ કોઈ દી જીવ ને શિવ એક થઈ ન શકે. એટલા માટે રામાયણ છે ને ભાઈ, અખિલ બ્રહ્માંડનો માલિક. એક તુલસીદાસ મહારાજે એવી સાખી લખી છે મારા ખ્યાલથી કે જીવન મરણ જસ અપજસ નફો નુકસાન આ વિધિના વિધાન છે. ક્યારે વશિષ્ઠ મહારાજે ભરત જ્યારે મોસાળમાંથી આવે અને એને ખબર પડે કે મારી માએ આવું કાર્ય કર્યું અને મારા મોટા ભાઈ વનમાં ગયા, તેથી ભરત રુદન કરે છે. એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે કે સુનહુ ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. મેં ગોઠવ્યું હતું સાંજે કે સવારે રામને ગાદી ઉપર બેહાડવાના, અને 12 કલાકની રાત જઈતા આખું ચકડું ભરી ગયું. આ વિધિને હું તું ન પહોંચી કે બાપ શાંત થઈ જા. અને આ જ સાખી તુલસીદાસ મહારાજ રામાયણમાં લખે ને એમાં ને એમાં એની વાત કરે, સંતોના મોઢે સાંભળેલી વાત, કારણ કે મને કઈ વાંચવાનું આ કઈ મળ્યું નથી કઈ. પણ જીવન મરણ શું છે, નફો અને નુકસાન શું છે અને જ અને અબજ શું છે, હજી આજની તારીખમાં બાપુ વિજ્ઞાન નથી કરી શક્યું. એટલા માટે તુલસીદાસ મહારાજ રામાયણમાં મારા અંદાજથી એનો ખુલાસો કરે કે નફો કોને થયો અને નુકસાન કોને થયું. રામાયણમાં નુકસાન થયું માં કૌશલ્યાને. જુવાન દીકરો અને વહુ જો વનમાં જતા હોય તો મા માથે તેથી કેવી વીતી છે. નુકસાન થયું માં કૌશલ્યાને અને નફો થયો શબરીને. બાપુ માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, અને એને કીધેલું કાંઈ બેહી જા, વહેલો મોડો રામ આવશે. રામને અહીંયા જવું પડ્યું, કોઈ નાતે નેડો નહોતો ને કાંઈ હગું નહોતું થતું. નુકસાન માં કૌશલ્યાને થયો અને નફો શબરીને થયો. તો જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? તો મૃત્યુ મળ્યું રાજા દશરથને, રામ જેવો દીકરો હોવા છતાં મૃત્યુ રોકી ન શક્યા. અને જીવન મળ્યું અહલ્યાને, બાપુ પગ અડ્યો અને શ્રાપમાંથી મુક્ત થઈ જાય. આ વિધિના વિધાન છે. તમે વિચાર કરો કે દશરથ મહારાજનો જો દીકરો હોય અને ન કરી શકે, અને ઓલી તો સલ્યા થઈને પડી હતી, રામને અહીંયા જવું પડે, તો આ વિધિના લેખ નથી તો બીજું શું છે? તો જ કોને મળ્યો અને અબજ કોને મળ્યો? તો અબજ મળ્યો કઈ કઈને અને જ ખાટી ગયા વાંદરા બધા. એમાં અયોધ્યામાં બાપુ કોઈ કામમાં ન આવ્યો અયોધ્યાના માણસો.
એટલા માટે મહાપુરુષો કહે છે, જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આજની તારીખમાં હજી કોઈના હાથમાં આવ્યું નથી. આ અમે આવ્યા છીએ, તમને કોઈક 5 જણા હારા કે 5 ગાડ્યું દે, આ જજ મળવાનો છે એવી અમને થોડી ખબર છે. તો કોઈ પણ માણસ ધંધો કરે બધા નફા હાટું જ કરે છે, બધા નફો ન થાય. તો જીવન શું છે, આપણે આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય તો કયો, અને કેવી રીતે જવાનું છે એ ખબર હોય તો કયો, એ કોઈને ખબર નથી. એટલા માટે જ આની વાંહે ટીંગાઈ રહેવું પડે છે. રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં જવાની તૈયારી કરે અને દશરથ મહારાજને ખબર પડે કે આવું ષડયંત્ર કઈ કઈએ રચ્યું. જોકે આમાં મારા અંદાજ મુજબ બધી અમુક અમુક સંતો પાસે હું વાત સાંભળું એટલે મને એવું દેખાય બાપુ કે રામાયણને કંઈક જગતે ઊંધી ચિતરી નાખી છે, રામાયણ છે કંઈક જુદી. હવે કઈ કઈને મહાપુરુષો એમ કે છે કે કઈ કઈ તો કૌશલ્યા કરતા કઈ કઈને રામ વાલા હતા, તો 14 વર્ષ વનવાસી આપી કેવી રીતે કે? પણ એમાંય બાપુ રામનું પરાક્રમ છે, કારણ કે રામને જવાનું હતું, કેટલાય બધા જંગલમાં માળા કરતા હતા રામની. એટલા માટે દશરથ રાજા જયારે કઈ કઈ પાસે આવે અને ખબર પડે કે મારા ભરતને ગાદી આપો અને રામને વનવાસ આપો, ત્યારે કઈ કઈને દશરથ રાજા કહે છે કે આવું શું કામને પણ તું કરે છે. એટલા માટે એક બાબુ વાણીમાં એવું લખે છે, એ કઈ કઈ તારો, કઈ કઈ તારો ભરતજી, એ ભલે ને ગાદીએ આવે રે, એ વનનો દે મારા એ રામ ને રે. તારા મનને રે ફાવે તે બીજું માંગી લે ને રે, વનનો દે મારા. આનો અવાજ આપો થોડો. એ રામ ને રે. જાઓ અયોધ્યા કે તો બીજો આભેથી દો અયોધ્યા કે અબથી ઉતારી દો, મોત કા બગાડે કઈ કઈ મારું રે વનનો દે મારા અજ રામ ને રે. તારા મનને રે ફાવે તે બીજું માંગી લે ને રે વનનો દે મારા અજ રામ ને રે. આયાજબા કે તને પાયે લાગો, કે તો પ્રાણ તાગો, કે તો તને પાયે લાગો, કે તો પ્રાણ તાગો રે. ભિખારી બનીને ભીખો માંગો રે વનનો દે મારા હજી રામ ને રે. તારા મનને રે ફાવે તે બીજું માગી લે ને રે વનનો દે મારા હજી રામ ને રે.
અવિચલ નાગણ તું તો મને સિદ્ધ સંતાપે. અવિચલ અમને સિદ્ધ સંતાપે. કલેજામાં વાગે અમને કટારી રે વન નો દે મારા એ રામ ને રે. તારા મનને રે ભાવે તે બીજું માગી લે ને રે વન નો દે મારા એ રામ ને રે. કહે પિંગળ સુનો દશરથ, કઈ કઈને સમજાવે. પિંગળ કહે દશરથ રાજા, કઈ કઈને સમજાવે. માની નહીં રાણી રાજા મરાખમો તેરે વન દીધા તે દી એજી રામ ને રે. તારા મનને રે ભાવે તે બીજું માગી લે ને રે વન નો દે મારા એજી રામ ને રે, એજી રામ ને રે. મન નાખ્યા મારી, મન નાખ્યા તે મારી જલારામ, જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. અતીત રૂપે પ્રભુજી પધાર્યા, એસને ધરી સતકાજે એ કરવા કસોટી આવ્યા, નાથ ને જાદારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. પાય લાગી ભલે ભલે પૂછે. હાલો હાલો. કહો ને પ્રભુ, હુકમ શું છે? બાબા, એ બાબાજી બોલ્યા, પ્રિયા તું સોંપી દે ને તારી રે. જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી, મનના ક્યાં મારી એ મનના ક્યાં મારી રે. જલારામ જોગી તે મારા મનના, મનના, મનના.